આજે તુલસી વિવાહનો પવિત્ર તહેવાર છે, ત્યારે રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં આજના દિવસે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. રાજકોટમાં અનેક મંદિરો અને હવેલીઓમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. તુલસીજી અને શાલિગ્રામના ધામધૂમથી વિવાહ કરવામાં આવ્યા છે. ઉત્સાહ અને ઉમંગ સાથે તુલસી વિવાહના આયોજન કરાયા હતા. લગ્ન ગીત, ઢોલ નગારા અને જાનૈયાઓના સાથે તુલસી વિવાહ થયા છે.
તુલસી વિવાહમાં એવું હોય કે દર કારતક મહિનાની પહેલી અગિયારસના તુલસી વિવાહમાં કૃષ્ણ ભગવાન અને તુલસીજીના લગ્ન થાય, જે અહીં જીવનનગર વિકાસ સમિતિ અને મહાદેવધામમાં જયંતભાઈ પંડ્યા અને અમારા મહિલા મંડળના જે છે સુનીતાબેન વ્યાસ, એ લોકોના માર્ગદર્શન હેઠળ અમે બહુ સારું આયોજન કરીએ છીએ અને બધા જ બહુ જ આમ સારી રીતે ભાગ પણ લે છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા એ ચાર ચાર લગ્ન થઈ, ચાર અલગ અલગ ઓલામાં લગ્ન કરી રહ્યા છે, એટલે સમૂહ લગ્ન જેવું જ કરેલું છે. બધા અલગ અલગ કરે એના કરતાં સારું કે અમે એક સાથે જ બધાને એક મળે. ઉત્સાહ તો અહીંયા જીવનનગરમાં ને જ્ઞાન જીવન સોસાયટી, અહીંયા જે આખો માહોલ છે એ એકદમ જ કૃષ્ણમય અને તુલસીમય બની જાય છે.